હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઉનાળાની ગરમીથી બચવા માટે ઠંડુ એવું વરિયાળીનું સિરપ બનાવીશું. ઘરમાં બધા ગરમીથી બચવા માટે ઠંડા શરબત, સોડા કે આઈસ્ક્રીમ કે ગોલા ખાતા હોય છે, તો આ વરિયાળીની સિરપથી એકદમ ઝટપટ વરિયાળીનું શરબત બનાવી શકાય. તો ચાલો આજે આપણે એકદમ સરસ એવું વરિયાળીનું શરબત બનાવીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે વરિયાળીનું શરબત બનાવીશું. તો એમાં વરિયાળી લીધી છે ને એની ડબલ જ સાકર અને ખાંડ લીધી છે. તમે એકલી સાકર પણ લઈ શકો અને થોડી એલચી લીધી છે. આ વરિયાળીને છે ને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. અને એલચી દાણા આપણે લીધા છે એને પણ એડ કરી દઈ. આ વરિયાળીનો પાવડર છે ને એકદમ સ્મૂધ આપણે પીસી લીધો છે. તો એને છે ને એક બાઉલ લીધું છે ને ઉપર ગળણી લીધી છે, તો આપણે છે ને ચારી લઈશું. આપણે વરિયાળીને છે ને એકદમ સરસ ઝીણી પીસી લીધી છે. તો આ વરિયાળીનું ઇન્સ્ટન્ટ સરસ મજાનું આપણે શરબત બનાવીએ. તો મેં એક તપેલું લીધું છે, તો એમાં આપણે જેટલી આપણે સાકર લીધી છે અને ખાંડ લીધી છે, તો બે વાટકા લીધી છે, એનું આપણે ચાર વાટકા પાણી, ડબલ પાણી લેશું. તો આ તપેલામાં આપણે પાણી એડ કરશું. જેટલું સાકર ને ખાંડ છે ને એનું ડબલ લઈશું આપણે પાણી. અને આ ખાંડ અને આ સાકર બંને આપણે ઉમેરી દઈશું અને ગેસ ચાલુ કરશું અને એકદમ સરસ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે ઉકાળશું. આપણે ખાંડ અને સાકર એડ કરી હતી, એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આપણે વરિયાળીનો જે પાવડર કરીને રાખ્યો છે ને એ એડ કરી દઈએ. ખાંડ ને સાકર સરસ મેલ્ટ થઈ ગઈ, પછી આપણે વરિયાળી એડ કરી. હવે આમાં કાંઈ આપણે ઇન્ગ્રેડિયન્ટ એડ નથી કરવાના અને થોડી વાર જ આપણે ઉકાળવાનું છે. અને આ ચાસણીને છે ને આપણે ખાંડની ચાસણી એકદમ નથી કરવાની, સહેજ ચીપચીપું થાય ને એટલી જ કરવાની છે.
હવે બે જ મિનિટમાં એકદમ સરસ વરિયાળી પણ મિક્સ થઈ ગઈ છે. તો હવે આને ગેસ બંધ કરીને આપણે નીચે ઉતારી લઈએ શરબતને. આ વરિયાળીના શરબતમાં આપણે કોઈ પણ ચાસણી કે કાંઈ નથી કરવાની, સહેજ આપણે ચીપચીપું થયું ત્યાં જ આપણે ઉતારી લીધું છે. પણ તોય શું થાય કે આપણે ફ્રીજમાં મૂકીએ એટલે જમવાની શક્યતા રહે, તો એના માટે છે ને આપણે અડધા લીંબુનો રસ એડ કરશું. એટલે આપણે બોટલમાં શરબત પડ્યું છે ને તો એવું ને એવું લિક્વિડ જેવું જ રહેશે. આપણે ઠંડુ કરશું ને પછી આપણે સર્વ કરશું ને બોટલમાં પણ ભરી લઈશું. આપણું વરિયાળીનું શરબત જો તૈયાર છે, એકદમ સરસ, અને ઠંડુ થયું પછી ઘાટું પણ સરસ થઈ ગયું છે. આપણું વરિયાળીનું શરબત એકદમ સરસ તૈયાર છે. આને તમે ફ્રીજમાં રાખી શકો બાર મહિના સુધી. આમ તો ગરમી ચાલુ થઈ ગઈ છે તો ઉનાળામાં ચાર મહિનામાં જ પૂરું થઈ જાય. એકદમ સરસ મજાનું આપણે ઠંડુ ઠંડુ સર્વ કરશું શરબતને. વચ્ચે બંને ગ્લાસ રાખ્યા છે, તો એમાં પહેલાં છે ને બરફ એડ કરશું અને બે ચમચી જેટલું આપણે શરબત એડ કરશું વરિયાળીનું. ઉપરથી છે ને ઠંડુ ઠંડુ પાણી આપણે એડ કરીએ. બજારમાં મળતા વરિયાળીના શરબતમાં આર્ટિફિશિયલ કલર હોય છે, તો આપણે કોઈ કલર કે કેમિકલ વગર એકદમ સરસ વરિયાળી અને સાકરનું એકદમ સરસ ઠંડુ શરબત બનાવ્યું છે. જો મારા વરિયાળીના શરબતની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ વરિયાળીની શરબતની રેસીપી તમને કેવી લાગી. Thank you.